રાપરના ઘાણીથર પાટિયા પાસે વિદેશી દારૂના કટિંગ ટાઈમે ગાગોદર પોલીસે 4,36,380નો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. આ અંગે આજરોજ રાત્રે 8:30 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, ગાગોદર પોલીસે પેટ્રોલિંગ સમયે મળેલ બાતમી આધારે ચાઇના ક્લે માટીની આડમાં હેરાફેરી કરતા હતા અને કટિંગ સમયે 4,36,380ના દારૂના જથ્થા સહિત 15 લાખની કિંમતના ટ્રક મળીને કુલ 19,36,380નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગાગોદર પોલીસ સ્ટેશનના police sub inspector VP Ahir તથા સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ઘાણીથર ગામના પાટિયાની સામે આવેલ બાવળોની જાળીઓમાં ઇંગ્લિશ દારૂ ભરી ટ્રક આવેલ છે અને તેમાંથી દારૂ કટિંગ કરવાનું ચાલુમાં છે તેવી સચોટ પીએસઆઈને બાતમી મળી હતી. મળેલ બાતમી આધારે પોલીસે સ્થળ પર જઈ ચેક કરતા ચાઇના ક્લે માટી ભરેલ જોવામાં આવેલ, જે માટીની આડમાં જોતા સફેદ કલરના પ્લાસ્ટિકના થેલામાં ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ જોવા મળી હતી. રેડ સમયે આરોપીઓ ભાગી જવામાં સફળ રહ્યા હતા. સ્થળ પરથી પોલીસે વિવિધ બ્રાન્ડની 4,36,380 રૂપિયાની કિંમતની 1056 નંગ બોટલો સહિત 15 લાખ કિંમતની ટ્રક મળીને કુલ રૂપિયા 19,36,380નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કામગીરી પીએસઆઈ વીપી આહિર તથા ગાગોદર પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી.